Gujstar, Gujstar,
આજ માણસ કાંટો કાઢ્યાનું ગણ નથી ભૂલતો સાધુ મહાત્મા. મેં તો તમારા કામ કર્યા છે સાધુ મહાત્મા, જે હોય એ સત્ય વાત કરો. તમારા અસલ રૂપના હરજી ભાટીને દર્શન કરાવો સાધુ મહાત્મા.
હે ગોવાળ, જો હવે તારે મારી ઓળખાણ જોતી હોય ને ગોવાળ, તો જા ગોવાળ, સામે જે વડલો દેખાય ને ત્યાં જઈને પલવાર માટે અવળો ફરીને ઉભો રે ગોવાળ.
હા સાધુ મહાત્મા.
હમણાં જ તને મારી ઓળખાણ આપું.
હા સાધુ, ભલે સાધુ મહાત્મા, અઘોર જંગલની અંદર વહેલાસર પાછા આવજો.
ભલે ગોવાળ.
ભલે સાધુ મહાત્મા. તો સારું, અજાણ્યો સાધુડો આજ મને કહીને ગયો કે હે હરજી ભાટી, આજ પલઘડી અવળું ફરી ઉભા રહો, હમણાં મારા અસલ રૂપના દર્શન કરાવો. તો સારું, આજ પલઘડી અવળું ફરી મારા પ્રભુના બે નામ લઉં, પછી અવળું ફરીને જાઉં. અજાણ્યો સાધુડો હોય તોય ભલે અને ન હોય તોય ભલે, કદાચ અઘોર જંગલની અંદર બીકનો માર્યો ક્યાંય ચાલ્યો તો નહીં ગયો હોય. એ ભજન એક સીતારામનું કરીએ રે, ભજન મારા ઠાકરનું કરીએ રે, સંસાર સુખ વાદળની છાયા રે, એની તને શાની લાગી માયા રે, અમર તારી નથી આ કાયા રે, ભજન એક સીતારામનું કરીએ રે, ભજન મારા ઠાકરનું કરીએ રે.
અરે હરજી, આજ અવળું ફરીને જોતો ખરા વીરા, કોણ ઊભું છે હરજી?
આહા, અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા. અરે પ્રભુ, આજે ભોળો હરજી તમને ઓળખી ન શકો. આજ ન કહેવાના બે વેણ કીધા, માટે આટલો ગુનો માફ કરો પ્રભુ, આટલો ગુનો માફ કરો.
અરે હરજી, ઊભો થા વીરા, ભક્તોથી કોઈ ગુનો થતો નથી વીરા.
અરે પ્રભુ, અહીં સુધી આવ્યા છો, અહીંથી થોડે દૂર હરજી ભાટીનું ઝૂંપડું છે, માટે એકવાર મારું ઝૂંપડું પાવન કરતા જાવ પ્રભુ.
અરે નહીં હરજી, આજ અમારે ઉતાવળ છે હરજી, આજ નહીં, ફરી કદી વાર તારી ઝૂંપડી આવી છે હરજી.
અરે પ્રભુ, આજ કરેલ વાયદો કાલ વિયો જાય પ્રભુ, આવો તો આજ ને આજ પ્રભુ.
અરે નહીં હરજી, આજ મારે ઉતાવળ છે હરજી, આજ જીદ ન કર વીરા, ફરી કદી તારી ઝૂંપડી આવીશ હરજી.
એ આજ કેરા વાયદા પ્રભુ કાલે વયા જાય છે, એ આજ કેરા વાયદા પ્રભુ કાલે વયા જાય છે, એ આવો તો યાદ ને યાદ ધણી રામ દે, આવો ને હરજીની ઝૂંપડીએ. હાલે વાલા, આજે ધીમા ડગલે હરજી ભાટીનું ઝૂંપડું પાવન કરજે હો પ્રભુ. એ આવો તો યાદ ને યાદ ધણી રામ દે, આવો ને હરજીની ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી મેડીઓ ને બંગલા. હાલે વાલા, એ મારી ઝૂંપડીએ નથી મેડીઓ ને બંગલા. એ ફાટલ ઝૂંપડા હોય ધણી રામ દે, આવો ને હરજીની ઝૂંપડીએ. હાલે વાલા, આજે ધીમા ડગલે હરજી ભાટીનું ઝૂંપડું પાવન કરજે હો પ્રભુ. આજે આવતા વાર નો લાગે હો મારા નાથ. આજે ધીમા ડગલે હરજી ભાટીનું ઝૂંપડું પાવન કરો પ્રભુ. એ સગુણાના વીરને ગમતો જ હોય તો, એ કોટડાના પીરની મરજી રે હોય તો. હાલે પ્રભુ, એ આવો તો યાદ ને યાદ બાબા રામ દે, આવો ને મારી રે ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી ભોજન ભાવતા. હાલે પ્રભુ, આજે ધીમા ડગલે હરજી ભાટીનું ઝૂંપડું પાવન કરજે હો. એ મારી ઝૂંપડીએ નથી ભોજન ભાવતા. એ ટડાને ટુકડા હોય ધણી રામ દે, આવો ને મારી રે ઝૂંપડીએ. અરે વાલા, આજે ધીમા ડગલે ભગતનું ઝૂંપડું પાવન કરજે હો વાલા. આજે જોજે આવતા વાર નો લાગે હો પ્રભુ. એ ભાલા વાળા પીરની મરજી રે હોય તો, એ આવો તો યાદ ને યાદ બાબા રામ દે, આવો ને મારી રે ઝૂંપડીએ.
એ મારી ઝૂંપડી નથી પોટણ ટોલિયા. હાલે વાલા, આજે ધીમા ડગલે હરજીનું ઝૂંપડું પાવન કરજે હો પ્રભુ. એ મારી ઝૂંપડી નથી પોટણ ટોલિયા. એ મોય પથારીયું હોય ધણી રામદેવ, આવો ને મારી રે ઝૂંપડીએ. એ આવો તો યાદ ને યાદ ધણી રામદેવ, આવો ને મારી રે ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી નાવણ કોનિયા. હાલે વાલા, આજે ધીમા ડગલે ભાટીનું ઝૂંપડું પાવન કરજે હો. આજે જોજો પ્રભુ, કદાચ આવતા વાર નો લાગે હો. મારી ઝૂંપડીએ નથી નાવણ કોનિયા. એ ખાડા ખાબોચિયા હોય ધણી રામદેવ, આવો ને મારી રે ઝૂંપડીએ. ઓ વાલા, આવો ને મારી રે ઝૂંપડીએ. રામા, આવો ને હરજીની ઝૂંપડી.
અરે હરજી,
કહો પ્રભુ.
આ તારી ઝૂંપડી આવ્યો તો વીરા, પણ આ તારી ઝૂંપડી મને કેમ સુની સુની લાગે છે હરજી?
અરે પ્રભુ, આજે તમે છો, હું છું, મારો લાલિયો કૂતરો, બાંડા બકરા, હવે કોની જરૂર છે પ્રભુ, કોની જરૂર છે?
અરે હરજી, આજ હું તને એમ નથી કહેતો વીરા, પણ આ તમારા પ્રાણી નથી વીરા.
અરે પ્રભુ, આ કળયુગની અંદર પરિણા જેવું ક્યાં છે પ્રભુ, પરિણા જેવું ક્યાં છે મારા ના?
અરે હરજી, આ તને બાબા રામદેવ પ્રણાવે, મને પરણી જા હરજી, પરણી જા વીરા.
અરે પ્રભુ, આજ પરણવાની જીદ રહેવા દ્યો, મારે તો સદાને માટે તમારી ભક્તિ કરવી છે.
એ હરજી ભાટીડા વીરા પરણી લ્યો ને, એ હરજી ભાટીડા વીરા પરણી લ્યો ને, એ તમે પરણો તો પરણાવું રે, તમે પરણો તો પરણાવું રે, ભગત ભાટીડા વીરા પરણી લ્યો ને. પડી જા હરજી,
એ વૈરા આવે તો પીરજી હોના રે માંગે,
જાણશું હરજી.
એ હોના હું ક્યાંથી લાવું રે, હોના હરજીડો ક્યાંથી લાવે રે, નથી પરણવું મારે નથી પરણવું.
એ સોનું જોઈએ તો હરજી સોનું લઈ આવો.
બસ પ્રભુ, એટલે પરણવાની જીભે વાદ્યો.
એ સોનું જોઈએ તો હરજી સોનું લઈ આવો. એ તારો સોનીડો બની જાવું રે, તારો સોનીડો બની જાવું રે.
વાહ પ્રભુ,
ભગત ભાટી વીરા પરણી લ્યો ને.
જીઓ જીઓ. એ બૈરા આવે તો પીરજી કપડા રે માંગે,
જાણશું હરજી.
એ લુગાઈ આવે તો પીરજી કપડા રે માંગે,
હા વીરા.
એ કપડા હરજીડો ક્યાંથી લાવે રે, કપડા હું ક્યાંથી લઈ આવું રે, નથી પરણવું વાલા નથી પરણવું.
એ કપડા જોઈએ તો હરજી કપડા લઈ આવો. એ કપડા જોઈએ તો હરજી કપડા લઈ આવો. એ તારો કાપડિયો બની જાવું રે, તારો કાપડિયો બની જાવું રે.
બસ પ્રભુ.
ભગત ભાટી વીરા પરણી લ્યો ને. હા હરજી, હા
એ બૈરા આવે તો પીરજી દાડા રે માગે,
જાણશું હરજી.
એ દાડા હું ક્યાંથી લાવું રે, દાડા હું ક્યાંથી લઈ આવું રે, નથી પરણવું વાલા નથી પરણવું.
એ દાણા જોઈએ તો હરજી દાણા લઈ આવો.
બસ પ્રભુ, આજ પરણવાની જીદ રહેવા દ્યો.
એ દાણા જોઈએ તો હરજી દાણા લઈ આવો. એ તારો વેપારી બની જાવું રે, તારો વેપારી બની જાવું રે, ભગત ભાટીડા વીરા પરણી જોને.
એ બૈરા આવે તો પીરજી મોજડી રે માગે.
હરજી
એ મોજડી હું ક્યાંથી લઈ આવું રે, મોજડી હું ક્યાંથી લાવું રે, નથી પરણવું મારે, નથી પરણવું.
એ મોજડી જોઈએ તો હરજી મોજડી લઈ આવો. એ મોજડી જોઈએ તો હરજી મોજડી લઈ આવો. એ તારો મોચી રે બની જાવું રે, તારો મોચી રે બની જાવું રે, ભગત ભાટીડા વીરા પરણી લ્યો ને, ભગત ભાટીડા વીરા પરણી લ્યો ને, હરજી ભાટીડા વીરા પરણી લ્યો.
એ પ્રભુ, આજે કદાચ આવેલ નારો હોના માગે, મારો ભગવાન હોનીડો બની હરજીને હોના આપે. કદાચ આવેલ નાર કપડા માગે, આજે મારો ભગવાન કાપડિયો બની કપડા આપે. તો સાંભળો પ્રભુ, આજે મારા ભગવાનને આ હરજી હોનીડો કે કાપડિયો બનાવવા નથી માગતો, માટે પરણવાની જીદ રહેવા દ્યો. મારે તો સદાને માટે તમારી ભક્તિ કરવી છે પ્રભુ, સદાને માટે તમારી ભક્તિ કરવી છે.
અરે હરજી ઉભો થા વીરા, આ તારી ઝૂંપડી આવીને પસંદ છે વીરા, માટે જે જોઈએ તો મને મૂકીને માગી લે હરજી, મને મૂકીને માગી લે વીરા.
તો સાંભળો પ્રભુ, આજે માગવાની વાત કરતા હોય તો તમારી આગળ બે વચન માગું.